શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ જિલ્લામાં ગેરકાયદેસર થતી ખનીજ ચોરી અટકાવવા માટે સૂચના આપેલ, જે સૂચના અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri H R Jethi તથા police sub inspector Shri જે બી જાદવનાઓના માર્ગદર્શન હેઠળ એએસઆઈ પ્રદ્યુમનસિંહ ગોહિલ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ રાજદીપસિંહ ગોહિલ તથા પોલીસ કોન્સ્ટેબલ રામજીભાઈ રબારી તથા મહેશભાઈ સોલંકીનાઓ મુન્દ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વાહન ચેકિંગમાં હતા. દરમિયાન પ્રાસલાવાડી વિસ્તારમાં કાચા રોડ પર ઝરપરા ગામ પાસે એક આઈવા ડમ્પર, જેના રજિસ્ટ્રેશન નંબર જીજે ઓગણચાલીસ ટી પંચાણું જીરો પાંચ વાળી આવતા તેને ઊભું રખાવી ચેક કરતા ગાડીમાં રેતી ખનીજ આશરે ઓગણત્રીસ ટન ભરેલ હોય, જેથી વાહન ચાલક ધનરાજ રાણસીભાઈ ગાગિયા, ઉંમર વર્ષ બાવીસ, રહે ઝરપરા હાજાપર વાડી વિસ્તાર, તાલુકો મુન્દ્રાવાડા પાસે રોયલ્ટી પાસ પરમીટ માંગતા રોયલ્ટી પાસ પરમીટ ન હોય, જે અંગે ખાણ ખનીજ ધારા કલમ ચોત્રીસ મુજબ વાહન ડિટેન કરી ખાણ ખનીજ વિભાગ તરફ રિપોર્ટ કરી આગળની કાયદેસરની કાર્યવાહી કરેલ છે.